છે, આપણે જેને કોર્ટની ભાષામાં જેને આપણે કહેતા હોઈએ છીએ પ્રકારે, તો પછી એ ભોગવવા માટે પછી ગૌણ સેવા હોય કે અન્ય ભરતી બોર્ડ હોય એને તૈયાર રહેવાનું હોય છે. એટલે એક વ્યક્તિ ધારે ને તો શું કરી શકે એ મેં જોયું છે. જે લોકો ફક્ત ફાંકા ફોજદારી કરે છે, જે લોકો વાતુના વડા કરે છે, ખરેખર જો પ્રેક્ટિકલ બનીને આગળ કશું કાંઈ નહીં કરો તો કશું કાંઈ થવાનું નથી, બરાબર છે? એટલે ચર્ચાઓમાંથી બહાર આવો, એક્શન લો, તો જ સામે રિએક્શન મળશે, બાકી કશું જ નહીં મળે. પછી જો કદાચ એમને એક્શન લઈ લીધા ને તો હતા ત્યાં ને ત્યાં રહેશો, કારણ કે જે બિલ ચૂકવવાનું હતું એ બિલ મંજૂર થઈ ગયું છે. જેને કદાચ તમે એમ કહેતા હોય કે ફલાણા સંસ્થાની કે ફલાણી એજન્સીની જે એકાઉન્ટેબિલિટી ફિક્સ થાય છે, બરાબર છે, એ લોકો તો પોતાના પૈસા લઈને નીકળી ગયા છે. એટલે હવે તમે એટલું વિચારી લેજો કે કદાચ હવે તમને કોણ જસ્ટિસ આપશે, તમને કોણ ન્યાય આપશે. એટલે જેટલું મોડું કરો છો ને એટલું નુકસાન તમને લોકોને છે. જેટલું મોડું કરશો, કદાચ તમે માની લો કે આ વીડિયો જોઈને તમે એક મિનિટ પણ મોડું કરો છો ને તો નુકસાન તમને લોકોને જ છે, નુકસાન બીજા કોઈને જવાનું જ નથી. તમે ફક્ત વાતુના વડા કર્યા રાખશો કે ફલાણાની વાત અહીંયા અહીંયાની વાત ફલાણી જગ્યા કર્યા રાખશો. અમુક એવા લોકો છે વોટ્સઅપ યુનિવર્સિટીમાં જે ખાલી આમ કહેવાય ને કે ભાઈ એકબીજાની વાતો જ કર્યા રાખે છે, આમ કરી નાખવું છે તેમ કરી નાખવું, એવડી મોટી ફાંકા ફોજદારી કરે ત્યારે એ પોતે ત્રિકાળ જ્ઞાની હોય અને બધું જ જાણતો હોય. અરે ભાઈ, તો તું ફોરેસ્ટર બનવાય ન આવ્યો હોય. એટલે મિત્રો થોડીક પોતાની જે વૈચારિક જે બુદ્ધિઓ છે, બરાબર, જે બુદ્ધિ છે એનો કમસે કમ ઉપયોગ કરો. તમારામાં ભગવાને સુંદર મજાનું એક સારું મગજ આપ્યું છે, મહેરબાની કરીને એનો ઉપયોગ કરો. કેટલીક જગ્યાએ પછી ઠોકરો ખાશો અને જો પછી ઠોકરો ખાતાની ટેવ પડી ગઈ તો પછી આગળ જતા ઠોકરો જ ખાવી પડશે. એના કરતાં મહેરબાની કરીને આગળ આવો અને જલ્દીથી એક્શન લો તો સારું. બાકી હું ઘણું બધું જાણું છું છતાંય મારે.